શ્રી ગણેશાય નમઃ. તો ભક્તો, સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારે આવતી ભાદરવી સુદ ચતુર્થી વિનાયક ચતુર્થી વ્રત કથા અને પૂજા વિધિ, મુહૂર્ત અને મહિમા તથા આ દિવસે ખાસ શ્રી ગણેશજીની પૂજા કરીને શું ફળની પ્રાપ્તિ થાય છે તે આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો બોલો શિવ પાર્વતીના નંદન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા અને સર્વપ્રથમ પૂજનીય ગણપતિ બાપાની જય. તો ભક્તો, આપણે સૌથી પહેલાં તો ગણેશજીની વ્રત કથા સાંભળશું અને એ વ્રત કથા આપણે શિવ મહાપુરાણમાં પણ તેનો અહેવાલ આપેલો છે. તો બ્રહ્માજી કહે છે, અલગ અલગ કાળને અનુસરીને ગણેશજીનો મહિમા અલગ અલગ પ્રકારે વર્ણવાય છે. શ્વેતકલ્પની આ કથામાં શિવજીએ તેમનું માથું છેદ્યું હતું તેની આ કથા છે અને આ મંગલ ઉત્તમ કથામાં કોઈ સંદેહ રાખવો નહીં, કારણ કે શિવજી તો ઉત્તમ લીલાઓ કરનાર પરમ કૃપાળુ છે. તેમની લીલાથી જગત સર્જાય છે, પોષણ પામે છે ને નષ્ટ પણ થાય છે. એક ટાણે દેવી પાર્વતીની બાજુમાં તેમની વહાલી સખીનો જયા અને વિજયા બેઠી હતી. તેઓ વાતો કરતી હતી. તેમણે વિચાર કર્યો કે પ્રભુ શિવજીના બધા ગણો આપણા સેવકો છે, પરંતુ તે સઘળા શિવજીની આજ્ઞામાં અને આદેશમાં રહેનારા છે. તેમની સાથે આપણો મન મેળ ખાતો નથી, તેથી આપણે કહી શકાય તેવો ગણ ઉત્પન્ન કરવો જોઈએ. પાર્વતીની સખીને તેની સલાહ હિતકારક લાગી. એક દિવસ એવું બન્યું કે એકવાર પાર્વતીજી તેમના નિવાસમાં સ્નાન કરતા હતા. દરવાજે તે વેળાએ નંદી ઊભો હતો. તે ટાણે સદાશિવ આવી પહોંચ્યા. નંદીએ તેમને રોકવા માટે હાથ ઊંચો કર્યો, તેમને ઠપકો આપ્યો, ઘરમાં જતા રોક્યા, પરંતુ શિવજી માન્યા નહીં. તેઓ નંદીને હડસેલીને નિવાસસ્થાનમાં પ્રવેશ્યા. જગદંબા શરમાઈ ગયા. તેમણે તરત જ વસ્ત્રો ધારણ કરી લીધા. તેમને સખીની સલાહ ટાણે આ પ્રસંગ યાદ આવી ગયો. તો સદાશિવે પુનઃ તપ કરવા માટે ગયા. તેમની સમાધિ કદી કોઈ અવધિ રહેતી નથી. તેમની ગેરહાજરીમાં પાર્વતીજીએ વિચાર કર્યો કે મારો પોતાનો ઉત્તમ સેવક હોવો જોઈએ, જે બુદ્ધિમાન પણ હોય, મંગલકાર પણ હોય, મારી આજ્ઞાનું પાલન પણ કરે, હર પળે હાજર રહે, તે ક્યાંય જાય પણ નહીં. આમ વિચારીને દેવી પાર્વતીએ પોતાના દેહમાંથી ઉતારેલા મેલમાંથી એક પુરુષની સરસ આકૃતિ સર્જી. તેમાં તેમણે પ્રાણનો સંચાર કરાવ્યો અને સર્વ લક્ષણોથી યુક્ત સુંદર અવયવાળો, પરાક્રમી તેમજ સુંદર પુત્રને જોઈને દેવી આનંદ વ્યક્ત કર્યો. દેવીએ તે દીકરાને મૂલ્યવાન વસ્ત્રો ધારણ કરાવ્યા. પછી કહે, હે દીકરા, તું મારો પુત્ર છે, હું તારી માતા છું. ગણેશજીએ વંદન કર્યા અને કહે, માતાએ મને હુકમ કરો, મારે શું કરવાનું છે? પાર્વતી નમ્ર ભાવે કહે, હે પુત્ર, હવે તું મારો દ્વારપાળ થજે. મારી આજ્ઞા વિના કોઈએ પણ હઠપૂર્વક ઘરમાં પ્રવેશવા દઈશ નહીં. દેવીએ પુત્રના હાથમાં લાકડી આપી, પછી તેને ભેટીને ચુંબન કર્યું. તે પછી દીકરાને દ્વારે લઈ જઈને ઊભો રાખ્યો. નિત્યક્રમ મુજબ દેવી પાર્વતીજી સ્નાન માટે નિવાસસ્થાનની ભીતરમાં ગયા. સ્નાન કરવા બેઠા. આ વખતે સમાધિમાં બેઠેલા શંકર સમાધિ ત્યાગી પોતાના નિવાસસ્થાને દ્વારે જઈને ઊભા રહ્યા. ગણેશજી તેમને ઓળખી ન શક્યા હતા. તે મહાદેવને કહે, હમણાં માતાજી સ્નાન કરવા બેઠા છે, માટે હે દેવ, તમે પાછા જાઓ. પોતાની સામે લાકડી ઉઠાવીને આક્રમણ કરવાના ભાવ સાથે ઊભેલા ગણેશજીને જોઈને લીલા કરવામાં કુશળ એવા શિવજી નવાઈ પામ્યા અને તેઓ કહે, હે મૂઢમતી, તું કોને રસ્તો રોકી રહ્યો છો? હું પોતે મહાદેવ છું, અન્ય કોઈ નથી. શિવજી આગળ વધ્યા. ગણેશજીએ રીતસરની લાકડી ઉગામી દીધી અને શિવજી ચક્કર ખાઈ ગયા. તે ક્રોધવેશમાં આવી ગયા. એમણે કલ્પના શુદ્ધ ન હતી કે આ રીતે ગણેશજી પોતાના પર પ્રહાર કરશે. કાળઝાળ બનેલા શંકરે તેમના ગણોને ગણેશજી વિશે પૂછતા કહે, કોણ છે આ? તે મારો રસ્તો કેમ રોકે છે? ઘરમાં પ્રવેશવાની ના કહેનાર એ કોણ છે? શિવજી ઘરના બારણેથી ખસીને દૂર જઈને ઊભા રહ્યા. ગણેશ આગળ આવ્યા. ગણો ગણેશ પાસે ગયા. એઓ ઘડી ગણેશને જોઈ રહ્યા. પછી એક ગણ કહે, અલ્યા, તારે જીવવું છે કે મરવું છે? તું ક્યાંથી આવ્યો છે? તારી મતિ ખરાબ થઈ ગઈ કે શું? અમે કોણ છીએ ખબર છે? અમે બધા શંકરના ગણો છીએ. જો તું પણ ગણ હોય તો બારણેથી આઘો ખસ, દૂર જા. ગણેશ મંદ મંદ સ્મિત રેલાવતા હતા. તેઓ નિર્ભય હતા, અડગ અને અટળ પણ હતા. તેઓ દ્વાર પાસેથી ખસ્યા નહીં અને ગણો શિવજી પાસે દોડીને ગયા. તેઓ શિવજીને નમસ્કાર કરીને કહે, હે પ્રભુ, તમારો વિરોધ કરનાર આ ઉદ્ધતનું અમારે હવે શું કરશું? તમારો શું આદેશ છે? તે પછી શિવજી જોરથી કહે, અલ્યાઓ, મોં વિકસાવીને જોઈ શું રહ્યા છો? એ દ્વારપાળને ઉચકીને ફગાવી દ્યો. પછી ગણો દોડ્યા, ગણેશજીને મારવા ઘસી ગયા. પણ આ શું? ગણેશજી તો ગણોને બરાબર મેથીપાક ચખાવવા માંડ્યા. ગણેશ કહે, અલ્યાઓ, અહીંથી ચાલ્યા જાઓ, નહીતર હું સપાટો બોલાવીશ તો નાક થીજી જશો. તમે મારા પરાક્રમો જોઈને હાંસી પામ્યા વિના રહેશો નહીં. શિવજીના ગણો આગેવાન ગણ કહે, હે બાળક, તું બાળક છે, મહાપરાણે બોલી રહ્યો છે. તને ખબર નથી, પણ તને તારું મોત સાદ દઈ રહ્યું હોય તેમ લાગે છે. દ્વાર પાસે આવો કોલાહલ સાંભળીને પાર્વતીએ તેમની સખીને તપાસ હેતુ મોકલ્યું. દ્વાર પાસે પોતાનું કમઠાણ જોઈને તે થીજી ગઈ, આખી વાત પામી ગઈ. તે તરત જ પાર્વતી પાસે ગઈ અને નમ્રભાવે કહે, હે માતે, આપે ગણે ઘણા બધા ગણોને બળપૂર્વક બારણે ઊભા રાખી દીધા છે. તેમને અંદર આવવા રોકે છે. વાદ વિવાદ ચાલી રહ્યો છે. દેવી સ્તબ્ધ બન્યા અને તેઓ તરત જ સખી સાથે ગણેશજીને કહેવા કહેવડાવવા કહે, તમે બરાબર કર્યું છે. અટલ રહેજો, ડગશો નહીં. આપણે કોઈની સાથે વેર નથી. તમારા જેવા જો શિવગણો હાંફવા તૈયાર થયા હોય અને જીવવા માગતા હોય તો ભલે જીતે, પણ તમે તમારું કર્તવ્ય અદા કરો. માતાનો આદેશ મળતાં ગણેશ આનંદ પામ્યા. તેમણે માથાની પાઘડી ઠીક કરી અને કચ્છ ખેંચ્યો. જાંઘ ઉપર હાથ પછાડીને કહે, હે ગણો, હું પાર્વતીનો દીકરો છું. તમે શિવના ગણો છો. આપણે સમાન છીએ. તમે જો દ્વારપાળ થાવ તો હું કેમ ના થઈ શકું? તમે હવે જે કરવા ઈચ્છતા હોય તે કરો. હું તમને આ દ્વારમાં પ્રવેશવા દઈશ નહીં. તે ટાણે સદાશિવ દૂર ચાલ્યા ગયા અને ત્યાં તો ત્યાં ગણો પહોંચ્યા. તેમણે બધી વાત કરી ત્યારે શિવજી તેમને કહે, હે ગણો, તમે મારા ગણો છો તેમજ તે પાર્વતીનો ગણ છે, માટે યુદ્ધ કરવું ઠીક નથી. પરંતુ જો આપણે યુદ્ધ નહીં કરીએ અને તેની આજ્ઞાનું પાલન કરીશું તો તે આપણી નિંદા થશે. માટે જેવા સાથે તેવા થવા માટે તૈયારી કરો. તે એક બાળક પણ છે, તેની માતા સ્ત્રી હોય. તેણે પોતાની સામે હઠ પકડી છે તે ઠીક નથી. તેથી હે વીરો, યુદ્ધ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. શંકરના વચનો સાંભળી પછી ગણો ચોક્કસ નિશ્ચય સાથે આગળ વધ્યા. તે દ્વાર પાસે પહોંચ્યા. ગણેશજીને નવાઈ લાગી અને પછી કહે, હે ગણો, તમે ભલે આવ્યા. પાર્વતી માતા આજે પોતાના દીકરાનું બળ નિહાળશે. મેં કદી યુદ્ધ કર્યું નથી. તમે ઘણીવાર યુદ્ધ કર્યું હશે, જોયું પણ હશે, પણ જે થવાનું હોય તે ભલે થાય. જે થવું જે કંઈ થવાનું છે તેને રોકનાર ત્રણેય લોકમાં કોઈ સમર્થન નથી. તે પછી ગણો અને ગણેશ વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું. નંદી અને ભૃંગે ગણેશજીને એક એક પગ પકડીને ખેંચવાનું શરૂ કર્યું. ગણેશજીએ સપાટો બોલાવ્યો. ઝાપટ મારીને તેમણે ગણોના હાથમાંથી પોતાનો પગ છોડાવ્યો. તે પછી ગણેશે વિશાળ ભૂંગજ લઈને ગણોને મારવા માંડી સપા સટાસટી બોલાવી. કેટલાક પડ્યા, કેટલાક ઉછળ્યા, કેટલાકના માથા તૂટ્યા. ગણેશના પ્રહારથી શિવગણો નાસવા લાગ્યા. ગણેશ કાળઝાળ બની દ્વાર પર ઊભા રહ્યા. ચારે તરફ દ્રષ્ટિ દોડાવીને આતુરપૂર્વક જોવા લાગ્યા. તે ટાણે બ્રહ્મા અને વિષ્ણુ સહિત દેવો શંકર ભગવાન પાસે ગયા. તેમણે વંદન કર્યા અને કહે, હે પરમ કૃપાળુ વંદનીય પ્રભુ, આપ શ્રી આદેશ આપો. અમે પણ આપશ્રીના સૈનિક છીએ. અમને આજ્ઞા કરો, અમે યુદ્ધ કરવા તત્પર છીએ. શિવજી તેમને સાંભળીને હસી રહ્યા હતા. શિવજી કહે, બારણે એક છોકરો ઊભો છે. તેના હાથમાં લાકડી છે. મેં બારણામાં પ્રવેશવાની કોશિશ કરી તો તેણે મને રોક્યો. કહે છે અંદર જવા દઈશ નહીં. હવે તમે લોકો ત્યાં જાઓ અને સમજાવવાની કોશિશ કરો. બ્રહ્માજી આગળ વધ્યા. તેણે ગણેશને મળ્યા. તેમને આવતા જોઈને ગણેશજી બરાબરના ક્રોધમાં ભરાયા. કૂદકો લગાવી તેમણે દાઢી મૂછ ખેંચી કાઢ્યા. બ્રહ્માજી કહે, મને ક્ષમા કરો, હું તો બ્રાહ્મણ છું, શાંતિ હેતુ માટે આવ્યો હતો. પણ ગણેશજી તો ભૂગળ ઉપાડીને મારવા તત્પર બન્યા. બ્રહ્મા ત્યાંથી નાસીને શંકર પાસે આવ્યા. પછી પોતાની વિદિત કથા કહી સંભળાવી. લીલાઓ કરનાર દેવ શંકરે તે પછી અન્ય દેવગણોને યુદ્ધ કરવા માટે સાબદા કર્યા. તેમણે તરત જ આગળ વધવા માટે કહ્યું. તેઓ બધા દોડ્યા. ગણેશ સન્મુખ થયા. દેવોના તમામ હથિયાર ગણેશજી આગળ નકામા ગયા. આ ટાણે જગદંબાએ યુદ્ધની વાત સાંભળીને ક્રોધ કર્યો અને પોતાના ગણને મદદ હેતુ બે શક્તિઓ પેદા કરી અને તે મોકલી દીધી. દેવો શસ્ત્રો ફેંકી હુમલો કરતા પણ બે દેવી શક્તિઓ તે શસ્ત્રો પોતાના મુખમાં હોમી દીધી. આમ બધા જ શસ્ત્રો નકામા જવા લાગ્યા. આ યુદ્ધમાં ફક્ત ગણેશજીની ભૂગળ ચક્કર ફરતી દેખાતી હતી. આ ભીષણ યુદ્ધ નિહાળવા માટે આકાશમાં અપ્સરાઓ ઉતરી આવી. ઋષિઓ પણ ભેગા થયા અને આ યુદ્ધ જોવા લાગ્યા. આકાશ ડોલવા માંડ્યું, ધરતી ધમધમ ઉઠી, પૃથ્વી પણ ડોલી ઉઠી. બધા પડ્યા, ફક્ત ગણેશજી ત્યાં ઊભા રહ્યા. તે સ્મિત રેલાતા હતા અને દેવો દોડ દોડતા શિવજી પાસે ગયા અને કહે, આ ઉત્તમ ગણ કોણ છે? તેના જેવું યુદ્ધ અમે કદી જોયું નથી, સાંભળ્યું પણ નથી. તમે કંઈક કરો, આપણાથી કશું થશે નહીં. શિવ ક્રોપ કરી ઉઠ્યા, તે ગણેશ તરફ ઘસી ગયા. સઘળા દેવો તેમને જય ઘોષ કરી રહ્યા. તે વખતે નારદ કહે, હે દેવાધિદેવ, આપ શ્રીના અદ્ભુત લીલા કોણ સમજી શકે છે? આપે જ આવી લીલા કરી સર્વ ગણોમાં ગર્વ ઉતાર્યો છે. હવે બાળકનો નાશ કરો. ત્યારે નારદજીનું આ મુજબનું વચન સાંભળીને શિવજી યુદ્ધ કરવા માટે તત્પર બન્યા અને વિષ્ણુ તેમજ અન્ય દેવો આતુર બની ગયા. સદાશિવે બાળકનું અદ્ભુત પરાક્રમ જોયું, તેથી વિચાર કર્યો કે આ તમોગુણી હોય જીતી શકાય નહીં અને પ્રચંડ વિના મારી શકાશે નહીં. આ રીતે વિચારી વિષ્ણુ સાથે મસલત કરી ગણેશને મોહમાં નાખવાનું વિષ્ણુએ કહ્યું. વિષ્ણુને ત્યાં જોઈને બંને શક્તિઓ પોતાના બળ ગણેશજીને આપી ત્યાંથી ચાલી નીકળી. વિષ્ણુને આવતા જોઈને ગણેશજીએ તેની ભૂગળ છૂટી ફગાવી અને વિષ્ણુએ ઘા ચૂક્યો. આ દરમિયાન શિવજી ત્રિશૂળ લઈને ઘસ્યા અને ગણેશે શક્તિનો પ્રયોગ કર્યો. શિવજીના હાથમાં ત્રિશૂળ પડી ગયું, તેથી શિવજીએ પિનાક ધારણ કર્યું અને ગણેશજીએ તે પછી પિનાક પણ ઉછાળીને પાડી દીધું. શિવજીને નવાઈ પામ્યા અને તેનું આ પ્રકારનું કૌશલ્ય જોઈ વિષ્ણુ તેના વખાણ કરતા કહે, ધન્ય છે આ ગણેશ તો ખરો બળવાન અને મહાવીર છે, તેમજ શૂરવીર યોદ્ધ પણ છે. ત્રિલોકમાં આના તેજ, રૂપ અને શૌર્ય અને ગુણ પહોંચે તેવું કોઈ નથી. પોતાના વખાણ કરતા વિષ્ણુ તરફ ગણેશજીએ ભૂંગળ ફેંકી, તેથી વિષ્ણુએ સદાશિવનું સ્મરણ કરીને ચક્ર ફેંક્યું. તેણે ભૂગળના ટુકડા કરી નાખ્યા. તે ટુકડામાંથી એક ટુકડો લઈને ગણેશજીએ વિષ્ણુ તરફ ફેંક્યો, પણ વિષ્ણુના વાહન ગરુડે તે ટુકડો ઝીલી લીધો. આ રીતે ગણેશ અને વિષ્ણુ વચ્ચે પણ ભીષણ યુદ્ધ ચાલતું હતું. તે વખતે લાગ જોઈને શિવજીએ ગણેશની એક તરફ જોઈને ત્રિશૂળ વડે તેનું માથું છેદી નાખ્યું. નારદ દોડતો તેમણે જોઈને માતાએ સઘળી વાત કરી. પોતે કલહપ્રિય સ્વભાવના હોવાથી તેમણે દેવીને તેનો આગ્રહ નહીં છોડવા માટે સમજાવ્યો. ગણેશજીનું માથું છેદાતા શિવગણોમાં આનંદ પસરી ગયો. ઢોલ વાગવા લાગ્યા, બધા નાચી ઉઠ્યા. શિવજીએ મનમાં સંતાપ થયો, દુઃખની તીવ્રતા લાગી લાગણી પણ જાગી. પાર્વતીજીને ખૂબ ક્રોધ ચડ્યો. પાર્વતીજી ક્રોધ અને વાલોપાતમાં નખશિખ કંપી ઉઠ્યા અને તેમની આંખોમાં આંસુઓ હતા. ક્રોધની લાલિમા પણ હતી. પ્રલય કરવા અને ભયંકર કોપ ઉતારવા માટે તે સાબદા થયા. તેમણે તત્ક્ષણ અસંખ્ય શક્તિઓ ઉત્પન્ન કરી. તે સઘળી શક્તિઓ પ્રકૃતિ દેવી પાર્વતી કહેવા લાગ્યા, હે શક્તિઓ! મારી આજ્ઞાથી તમે પ્રલય કરતા હો તો તમે સર્વ દેવો, ઋષિઓ, યક્ષો, રાક્ષસો, ગણોને તેમજ પારકા અને પોતાના જે હોય તેને ગળી જાઓ. માતાની આજ્ઞા થતાં જ સઘળી શક્તિઓ કાળઝાળ બનીને દોડી ગઈ. દેવો હિંમત હારી ગયા. બ્રહ્મા, વિષ્ણુ, શિવ, ઇન્દ્ર વગેરે એકઠા થઈ વિચારમાં ગરકાવ બની ગયા. શું આ દેવી અકાળે સંહાર કરશે? આ દેવી પાર્વતીજી શાંત થાય તો જ વિનાશ અટકે, નહીંતર પરિસ્થિતિ ડામોડામ બની રહેશે. દિક્પાલ દેવ કે દાનવ, યક્ષ કે કિન્નર, મુનિ કે વિષ્ણુ, બ્રહ્મા કે શંકર, કોઈની પણની હિંમત દેવી પાર્વતી સમક્ષ જવા ચાલી નહીં. અને પાર્વતીજીના ઝળહળ મારતા દાડકા આપતા તેજથી ડરીને બધા દૂર જઈને ઊભા રહ્યા. તે ટાણે નારદજીએ સલાહ દીધી, આમાં વિચાર કરવા જેવું નથી, હોય પણ શું? દેવીને પ્રસન્ન કરો. દેવીએ તે તે ઉપરથી ઋષિઓ તથા નારદને પાર્વતીજીને સમજાવવા મોકલવાનું નક્કી કર્યું. દેવર્ષિઓ સાબદા થયા. તેઓ પાર્વતીજી પાસે પહોંચ્યા. હે જગદંબા! આપને નમસ્કાર હો. આપ કલ્યાણીને નમસ્કાર હો. હે જગદંબા! સર્વે સૃષ્ટિના તમે આદિશક્તિ છો. તમે પાલન કરનારા અને પ્રલય કરનારા છો. તમે પ્રસન્ન થાઓ, શાંત થાઓ. આપના ક્રોધથી ત્રણેય લોક ગભરાઈ ગયું છે. આપને નમસ્કાર છે. પાર્વતીજી એક શબ્દ સુદ્ધાં બોલ્યા નહીં. તેઓ ચહેરા પર અપાર ક્રોધ તરવરતો હતો. નેત્રો ઝૂકેલા હતા. પુનઃ દેવર્ષિઓ કહે, હે જગદંબા! ક્ષમા કરો, ક્ષમા કરો. તમારા સ્વામી અહીં ઊભા છે. તેમની સામે તમે જુઓ. પરમેશ્વરી! સર્વનો અપરાધ આપ ક્ષમા કરો. બધા વ્યાકુળ થઈ ગયા. માટે હે દેવી! આપ હવે શાંત થાઓ. દેવર્ષિઓ આ મુજબની કરુણાભરી સ્તુતિ સાંભળીને દેવી શાંત થયા. તે કહે, દેવર્ષિઓ! જો મારો પુત્ર ફરી જીવિત થાય તો જ સંહાર અટકે તેમજ આ મારો દીકરો તમારો તેમજ સર્વ દેવોનો અધ્યક્ષ બનીને પૂજવાલાયક શુભ મંગલ બને તેમ જો તમે કબૂલતા હોવ તો ત્રણેય લોકમાં શાંતિ થશે, નહીંતર થશે નહીં. જાઓ, આ શરત તમે દેવો સમક્ષ કબૂલ કરાવો. આ મુજબ દેવીની આજ્ઞા થતાં સઘળા દેવર્ષિઓ દેવ પાસે આવ્યા. તેમણે બધી વાત વિગતે કહી. તે સાંભળીને શિવજી કહે, દેવીએ કહ્યું છે બધું કરવા જેવું તો અવશ્ય છે, માટે શાંત થાય તેમ કરવો. પછી કંઈક વિચારીને કહો, ઉત્તર દિશાએ આગળ વધતાં જે કોઈ પ્રથમ મળે તેનું માથું લાવીને ગણેશજીના ધડ પર જોડી આપો. સઘળા દેવો ઉત્તર દિશા તરફ દોડી ગયા. તેમણે પ્રથમ એક દંતવાળો હાથી મળ્યો. તેનું માથું ઉડાવી દીધું. પછી ગણેશના ધડને સ્નાન કરાવી તેના પર હાથીનું મસ્તક જોડી દીધું. બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવો પછી શિવજી પાર્વતીને પ્રાર્થના કરવા માંડ્યા, અમો જે તેજથી જન્મ્યા છીએ તે જ તેજ અહીં પ્રગટ થાઓ. તે પછી વેદમંત્રોના ઘોષ સાથે મંત્રેલું પાણી ગણેશજીના શરીર પર છાંટ્યું. પછી શિવકૃપાથી તે બાળક આળસ મરડીને બેઠો થયો. તે વખતે તેનું સ્વરૂપ અતિ સુંદર દેખાઈ રહ્યું હતું. ખૂબ જ લાલ રંગનો, પ્રસન્ન, આનંદિત.
મુદ્રાવાળો મનોહર આકારવાળો તે સદભાગ્યશાળી પુત્ર બેઠો થયો. તેથી તેને જોઈને સૌ આનંદ પામ્યા અને દેવી પાર્વતી સમક્ષ તેને રજૂ કર્યો. દેવી પણ આનંદિત બન્યા. તત્ક્ષણે દેવી અંબિકાએ તે બાળકને બે હાથમાં ઉચકી લીધો. તેણે આનંદથી ભેટ પાડ્યા. તે પછી જાત જાતના વસ્ત્રો ધારણ કરાવ્યા. તેનું મુખ ચુંબક્યું. અનેક વરદાનો આપ્યા. આશીષ આપતા કહે, હે પુત્ર, તું ધન્ય છો, તું કૃતાર્થ છો. હમણાં તારા મુખ પર સિંદૂર દેખાઈ રહ્યું છે, તેથી તું સિંદૂર વડે પૂજાઈશ. જે કોઈ વ્યક્તિ પુષ્પો, ચંદન, સુગંધીદાર દ્રવ્યો, નૈવેદ્ય, તાંબુલ, આરતી અને નમસ્કાર વડે તારી પૂજા કરશે તેને સર્વ સિદ્ધિ મળશે. તે બાદ સર્વદેવોએ મળીને ગણેશજીને ગણો અધિપતિ તરીકે અભિષેક કર્યો. તે પછી દેવોએ આનંદમાં આવીને શિવજીને પ્રસન્ન કર્યા તેમજ પાર્વતીજી પાસેથી લઈ જઈને તેમના ખોળામાં ગણેશજીને બેસાડ્યા અને શિવે ગણેશજીના માથે હાથ મૂક્યો, તેના ઘણા આશીર્વાદ આપ્યા. તેઓ કહે છે, આ મારો બીજો પુત્ર છે. ગણેશ ઊભા થઈને વિનયથી માતા પિતાને વંદન કર્યું. તેમના અનન્ય વિનયથી પ્રભાવિત થઈને ત્રિદેવે તેમને અનેક વરદાનો આપ્યા. તેઓ કહે છે, અમે ત્રણેય દેવો જગતમાં જેવા પૂજાઈએ છીએ તેવા જ પૂજ્ય ગણેશ પણ થાઓ. સર્વ વિઘ્નોનો હરનાર તેમજ ઈચ્છિત ફળ દેનાર ગણેશજીની અગ્રપૂજા કર્યા પછી અમારી પૂજા થશે. આમ કહી સર્વદેવતાના વતી ત્રિદેવોને તેમની શ્રદ્ધાથી પૂજા કરી તેમજ તેમને સર્વ ગણોના અધ્યક્ષ તરીકે જાહેર કર્યા. એ રીતે દેવી પાર્વતીને આપેલા વચનો પૂર્ણ કર્યા. શિવજી તે વખતે કહે, હે ગણોના અધ્યક્ષ ગણપતિજી, તમે ભાદ્રપક્ષ માસની વદ ચોથની તિથિએ ચંદ્રોદય સમયે પાર્વતીજીના ચિત્તથી પ્રગટ થયા છો. તેથી તે દિવસે અને તે સમયે તમારું વ્રત થશે. દુર્વા વડે તમારું પૂજન થશે. તમારી મૂર્તિ ધાતુની, પરવાળાની, માટીની અગર સફેદ આકડાની બનાવી તેમાં પ્રતિષ્ઠા કરી તમારું દિવ્ય ભાવ અને શ્રદ્ધાથી પૂજન થશે. ચોથના ચંદ્રોદય થાય ત્યારે પૂજન કરી બ્રાહ્મણોને મિષ્ટાન જમાડી પોતે લવણ વિનાનું મીઠું ભોજન કરવું. આ મુજબ એક વર્ષ લગી વ્રત કરતા રહેવું. તમારી પૂજા દરેક લોકોને શ્રદ્ધાથી કરી શકશે અને સ્ત્રીઓ પણ તે કરી શકાય. સર્વદેવોએ અને મુનિશ્રીઓએ જય શબ્દ થકી અનુમોદન આપ્યું. તે ટાણે દેવોના દુંદુભી નાગારા વાગી ઉઠ્યા અને અપ્સરાના સમૂહો નૃત્ય કરવા લાગ્યા. આનંદ મંગલ મંગલ ચોમેર વર્તાઈ રહ્યો. આકાશમાંથી સુમન પુષ્પોની વૃષ્ટિ થઈ રહી અને મોટો ઉત્સવ થયો હોય તેવું વાતાવરણ જામ્યું. સમગ્ર જગતમાં શાંતિ જેવું થઈ રહ્યું હતું. સર્વ સ્થળે મંગલ થયું. શિવજી અને પાર્વતીજી પ્રસન્ન થયા. સર્વ દેવો, મુનિઓ વગેરે તે પછી પોતપોતાના સ્થાને ગયા. આ મંગલ કથા નારદજીએ પ્રજાપતિ બ્રહ્માજીને સંભળાવી હતી અને તે જ કથાઓ મુનિઓને સાંભળતા સૂત કહી રહ્યા છે. હે સમજુ સજ્જનો, હવે શું થશે તે સાંભળો. સદાશિવ અને પાર્વતીનો પુત્રના સુખમાં મગ્ન થઈ ગયા છે. તેઓ તેમને અનેક રીતે લાડ લડાવે છે. બંને પુત્રો પણ ભક્તિપૂર્વક માતા પિતાની સેવા કરે છે અને બંને પુત્રો અજવાળિયામાં ચંદ્ર વધે તેમ મોટા થતા જાય છે.
બસ આ જ રીતે ભક્તો, પાર્વતીજીએ ગણેશજીની ઉત્પત્તિ કરી હતી અને ગણેશજી એ સર્વદેવોમાં શ્રેષ્ઠ અને સૌથી સૌપ્રથમ પૂજનારા ગણેશજી છે, જે ગણેશ ચતુર્થીના દિવસે તેમનો જન્મ થયો હોવાથી આપણે વિનાયક ગણપતિ ગણેશ ચતુર્થીની ઉજવણી કરીએ છીએ અને દસ દિવસ માટે આપણે ગણેશજીની સ્થાપના કરીને તેમને પૂજન અર્ચના કરીએ છીએ. બસ આ જ રીતે ગણેશજીની પૂજા અર્ચના કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સિદ્ધિ વર્ધે છે. બોલો બોલો શ્રી ગણેશાય નમઃ. અને હા, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને કમેન્ટમાં શ્રી ગણેશાય લખવાનું.